સાધક હોય એની ક્વોલિટી શું હોય? સાધકે સાધનાની શરૂઆત કરી છે તો એ શેના માટે કરી છે? સાધનાની શરૂઆત શેના માટે? આમ ચોખ્ખું ક્લિયર કટ વિઝન છે આપણી આગળ. શું શું છે સાધના? શેના માટે? ક્યાં પ્રોબ્લેમ માટે? મૂળ પ્રોબ્લેમ શું છે આપણો કે જેથી આપણે સાધના કરી છે?
અત્યારે તો અશાંતિને અંદરની ટૂંકમાં એક માહિતીના આધાર ઉપર ચાલી.
એટલે આમ આમ એટલે આ ભાઈએ પ્રશ્ન કર્યો છે એની અંદર જો તમારી અગર ક્લેરિટી ન હોય તો તમે એટેન્શન છે એને વ્યવસ્થિત રાખવાના નથી.
તાદાત્મ્ય સાથે સેપરેશન કેવી રીતે કરવું એના માટે.
હા, પણ હવે તમે માનો કે તમે બધા સાધક છો અને કામ કરવાનું છે તાદાત્મ્યને, આપણે તાદાત્મ્યને પછી કઈ પેલા કોની હારે તાદાત્મ્ય છે? તો કે ઇમેજ હારે, અહંકાર હારે, આગ્રહ હારે, એટીટ્યુડ હારે, આપણે આની હારે ચોટેલા છે. એટલે આપણી અગર પેલું ક્લિયર વિઝન છે કે આપણે આ ઇમેજ ઉપર, અહંકાર ઉપર કામ કરવું છે, પેલી આટલી વસ્તુ. કોઈ વ્યક્તિ, કોઈ સાધકે આ નિશ્ચય કરેલો નથી, સાધના આગળ નથી જતી. એનું કારણ હું આ સાધકની અંદર અને એની અંદર સાધક છે એ સંસારી હોય છે. સંસારી ક્યાં સેન્સમાં? કોઈ પણ વ્યક્તિ, તમે આપણા બધામાંથી કોઈ પણ વ્યક્તિ હોય, તમે એની ભૂલ બતાવો, ભૂલ બતાવો તો શું થશે? ભૂલ બતાવી તો શું થાય?
સ્વીકાર ન હોય એમ, એનો પ્રતિકાર કરે
અને વારે વારે કોઈ ભૂલ બતાવતું હોય તો તમે એની આગળ જાઓ? સાચું બોલો, તમારી વારે વારે ભૂલ બતાવતા હોય તમે જાઓ? એનો અર્થ એમ છે કે આપણી ભૂલને સ્વીકારવા માટે અંદર આપણી તૈયારી નથી. એટલે આ બરાબર છે કે નથી બરાબર? આ તો અમે ઘણા લોકો, એટલે લગભગ લોકોમાં જોયું છે કે ઇમેજનો પ્રશ્ન આવ્યો હોય, ખાલી ઇમેજનો પ્રશ્ન, આગ્રહનો પ્રશ્ન, અપમાનનો પ્રશ્ન થયો હોય અને મગજ એટલા બધા ચડી ગયા હોય, એટલું બધું થઈ ગયું, નેગેટિવિટી આવી ગઈ હોય. તો આ આપણી ક્વોલિટી એવી છે કે આપણને ભૂલ બતાવે અને આપણે એના માટે ઓપન હોય. આ ક્વોલિટી છે, સાધકની ક્વોલિટી. આ બહુ મહત્વની વસ્તુ છે કે ઇમેજ ઉપર તમે કામ કરવા ન માંગતા હો તો તમે ગમે એટલી સાધના કરશો, તમારા આગ્રહ ઉપર, તમારા એટીટ્યુડ ઉપર તમે કામ નહીં કરવા માંગતા હો તો તમે આમાં તમે કેટલાય પ્રકારના ધ્યાન કરશો ને તો પણ એમાં કંઈ થવાનું નથી. એટલે આ વસ્તુ ખ્યાલ આવે તમને? આ વસ્તુ ખ્યાલ આવે કે સાધકની ક્વોલિટી, એમ કે જે સાધના કરે છે એની ક્વોલિટી શું છે?
એને ભૂલ નથી ગમતી, અને ભૂલ ન ગમતી હોય તો એ સાધક નથી. એટલે મોટાભાગના લોકોને જો કોઈ એને ઉપરના કોઈ લોકો એને ભૂલ બતાવે તો ભૂલ સાંભળવી ન પડે. આપણી અંદર એટલું બધું છે કે ભૂલ સાંભળવી ન પડે એટલે એનું મોઢું જ નથી જવું વારે વારે. એટલે જે લોકો ભૂલમાં હોય ને એ લોકો એન્કાઉન્ટર એટલે ફેસ ટુ ફેસ આવવા માટે તૈયાર ન હોય, ફેસ ટુ ફેસ આવવા તૈયાર ન હોય કે આ મારે ભૂલ છે અને આપણી ભૂલે હોય અને છતાંય આપણે એ ભૂલને નામ લીધા વગર જો કોઈ કોમ્પ્રોમાઇઝ થતું હોય તો કરવું છે, બાકી આમ નથી કરવું. એટલે આ ક્વોલિટી જેનામાં હોય એ શું સાધના કરશે? બીજું સાધકની ક્વોલિટી એવી છે કે એ રિલેશનશીપમાં, માનો કે તમે સંસારના રિલેશનશીપ તો નથી કર્યા, પણ હવે સત્સંગી લોકો હારે રિલેશન બાંધો છે, સત્સંગી આગળ બહુ સારા થાવ છે. તો આ જે રિલેશનશીપ બાંધવાની જે રીત છે ને એ સાધકની ક્વોલિટી નથી. જે રિલેશનો બંધાય છે, જે રિલેશનો બાંધી છીએ આપણે, અને જોવામાં તો એવું આવ્યું છે કે જે તમને satsang આપે છે એની હારે તમને મજા ન આવે એટલી મજા જ્યારે તમે તમારી સજાતીય વાળા લોકોને જોવો તો તમને ખુશી કેવી થાય તમે જોવો તો. અહીંયા તમે આવો તો તમને કોઈ તકલીફમાં હોય એવું હોય અહીંયા, પણ તમે તમારા મિત્રને કોઈ સત્સંગીને તમે મળો તો તમને જે ખુશી satsang આપે છે એના તરફથી ન એટલી એની હારે મળવામાં હોય, સત્સંગી સાથે મળવામાં હોય. તો આ ટાઈપનું એટેચમેન્ટ, આ ટાઈપનું આપણી અંદર અસંગ વૃત્તિ ન હોય કે આપણે satsang, આપણે સંસારની અંદર તો તાદાત્મ્યમાં જીવતા હતા, અહીંયા અસંગતાથી કેમ જીવતા નથી અહીંયા? અને એ સિવાય જે આપણી અંદરનું પોલિટિક્સ છે એ આધ્યાત્મની અંદર હલાવવા માંગે છે. આપણે આ પોલિટિક્સ આપણી અંદર પડેલું છે. હવે આધ્યાત્મની અંદર તમે આશ્રમમાં આવો છો તો હવે અહીંયા કોઈક વધારે પડતું અહીંયા ઇન્વોલ્વ હોય તો બીજા લોકો જે વધારે પડતા બળવાન હોય એ બીજાને કાઢીને એની જગ્યા કરતા હોય. આ પ્રકારના સાધકો હોય તો એ સાધના કરશે? એટલે બાર બારથી તો એ ધ્યાન કરે છે, બાર બારથી સત્સંગમાં આવે છે, બાર બારથી બધા સત્સંગો સાંભળે પણ છે, પણ એટલે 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 એક ઘણા વ્યક્તિઓને જોયા છે, એમાં એક વ્યક્તિને કોઈ વ્યક્તિ એમ કીધું કે કંઈક નાની ફોલ્ટ બતાવી, તો એ કે હું હવે satsang માં એને કોઈ ફોલ્ટ તો બીજે બતાવી, પણ એ કે હું satsang મને એટલો બધો તાપ લાગે છે કે satsang આવવા માંગતો નથી. હવે તમે વિચાર કરો કે એક નાનકડી હરખી કોઈ ફોલ્ટ બતાવી એની, અને એ satsang માં આવવા માંગતો નથી, અને એ વ્યક્તિ પાછું તમે એની વ્યક્તિનું ઓબ્ઝર્વેશન કરો તો એ વ્યક્તિ કેવી છે? આખો દિવસ એકલી એકલી ફરે છે, કોઈ અરે બહારના સંબંધમાં જોડાતી નથી, જ્યારે હોય ત્યારે satsang સાંભળા રાખે છે, satsang સિવાય એને બીજું કંઈ ગમતું નથી, ખોટા રિલેશનશીપો ગમતા નથી. એટલે એને કરવું છે શું? એટલે એની અંદર એ ક્લેરિટી નથી, હું આ શું કરું છું? માનો કે તમે satsang સાંભળો છો, તમે એકલા રહ્યો છો, તમે ક્યાંક આંખ વીચીને બેસો છો, પણ તમારો અહંકારની બાબત આવે છે તો તમને પોસાતી નથી. અહંકારનો તાપ લાગે છે અને અહંકાર જ્યાં ઘવાય છે ત્યાં જવા માંગતા નથી, અને છતાંય તમારો દેખાવ તો એવો હોઈ શકે તમને satsang બહુ પ્રિય છે. તો આપણી હારે છેતરપિંડી નથી, આપણી હારે છેતરપિંડી નથી. તો સાધકની ક્વોલિટી આવી હોય, અને સાધકની ક્વોલિટી આવી હોય તો આ ભાઈ પ્રશ્ન પૂછે છે કે આ જે જાગૃતિ અથવા એટેન્શન એ શું છે? તો એ રે ખરું, આપણું એટેન્શન રે ખરું? એટલે પહેલા આપણે આ ક્વોલિટીને જોઈ છે. પછી સાધક છે એની અંદર એવી ક્વોલિટી છે સાધકની અંદર. હવે તો આપણે આ તો એના બધા લક્ષણો જોયા કે જો એ અસંગતા ન હોય તો એ satsang ની અંદર લાયક ન હોય. તમે આમ જનરલ આશ્રમોમાં જોજો, બધા જ્યાં જ્યાં આશ્રમોમાં જતા હશે ત્યાં કોઈ વ્યક્તિ હારેનું તાદાત્મ્ય સારા પ્રમાણમાં છે. અને જે વ્યક્તિ satsang માં જાય છે છતાં એનો તાદાત્મક એના હૃદયની અંદર કોઈ વ્યક્તિ નથી, એ સત્સંગી સાચો વ્યક્તિ છે. એના હૃદયમાં જ કોઈ વ્યક્તિ નથી, અને એને satsang સિવાય, satsang એટલે અંદરના જોડાણ સિવાય બીજામાં કોઈમાં રસ નથી. આ સત્સંગી જે પોતાની ભૂલ સાંભળવા માટે તત્પર છે એ સત્સંગી છે. તો આ ક્વોલિટી આપણી અંદર છે. અને satsang, અને બીજી એક વસ્તુ છે, સાધક લોકો satsang કરે છે પણ એને એપ્લાય ક્યાં કરવાનું છે? તો કે મારે લુચાઈ કરવી છે, કપટ કરવું છે, દંભ કરવો છે, ત્યાં satsang આવતો જ નથી આડો. તો એ હાલશે? એ હાલશે? તમે માનો કે લુચાઈ કરો છો, કપટ કરો છો, કરવું જ પડે છે. આ જીવનની રીત એવી છે કે જો આપણે બેહોશ હોય તો આપણે કેટલા એડજસ્ટમેન્ટ કરવાના હોય, સગાવાલા હારે, ઘરના હારે, બહારના લોકો હારે. એને ગમતાય ન હોય છતાંય એના બધું કરવું પડે, ભાવ બતાવવો પડે, પ્રેમ બતાવવો પડે. તો આ ક્વોલિટી હોય તો થાય, આ ક્વોલિટી હોય તો થાય.
સોસાયટીના વેલ્યુએશન જેની અંદર હોય, સોસાયટીના વેલ્યુ, સગા વાલા કુટુંબના વેલ્યુએશન, એટલે એનો અર્થ એમ નહીં કે વેલ્યુ બધાની છે, એક એક વ્યક્તિની વેલ્યુ છે, પણ એની વેલ્યુ કેટલી, એમ વસ્તુની વેલ્યુ કેટલી. એટલે વધારે વેલ્યુ આની હોય અને અંદરના તત્વની વેલ્યુ ન હોય તો એ સાધક કામ નહીં કરી શકે. એને તો ગમે છે હરવું ફરવું, બીજા હારે હવાત કરવું, સંબંધોમાં જીવવું, પછી સત્સંગીઓના સંબંધમાં હોય તો ભલે, પણ જીવવું એને એની હારે ગમે. તો આ ક્વોલિટી છે એ સાધકની નથી. તો હવે ગમે એટલી સાધના કરશે તો એનું પરિણામ નહીં આવે. એ સિવાય સાધક હવે આ બાબતો તો આ બધી વાત કરી, પણ હવે એ સાધક ની અંદર ક્લિયર કટ વિઝન છે કે મારે એટીટ્યુડને કાઢવી છે, મારે ઇમેજને કાઢવી છે, મારે અહંકારને કાઢવો છે, આ એની અંદર ક્લિયર હોય તો એ જે અંદર જાગૃતિ અથવા એટેન્શન રાખશે એની ક્વોલિટી કેવી હશે? એ પોતે એટેન્શન રાખશે એની ક્વોલિટી કેવી હશે? જાગૃતિ રાખશે એની ક્વોલિટી કેવી હશે? અત્યારે આપણી અંદર એવી પ્રીતિ નથી, એટલે આપણે પ્રેઝન્ટ મોમેન્ટ પ્રેઝન્ટ મોમેન્ટ કરી કરીને થોડું થોડું પ્રેઝન્ટ મોમેન્ટ કર્યા રાખી છીએ અને કર્યા રાખી છીએ, એમાં દેખાય છે એટલું દેખાય છે અને સ્વભાવની અંદર કંઈ ફેરફાર પડતો નથી અને છતાંય આપણને કંઈ વાંધો નથી. તો આના દ્વારા સાધના થશે.